અરે ભગવાન, ભારે કરી
હા સખા, કેમ શું થયું?
પેટમાં કાળી વાત થાય,
એટલે
મૂનથાર ઓગળી ગયો,
અચ્છા અચ્છા,
ડીઝલ થઈ રહ્યું.
એટલે તને ભૂખ લાગી એમ?
અરે પેટના વાહો બે એક થઈ ગયું.
તો હાલો કંઈક ભાતું આપણે છોડો, એટલે આપણે અહીંયા રોકી લઈ સખા.
ક્યાં ભાતું ક્યાં ઝટક્યો, છોડવું નથી, તોડી નાખવું, છૂટવામાં તો વાર લાગશે.
તું નથી લઈ આવ્યો?
ભગવાન તમે નથી લેવા?
હા સખા, તને તો ખબર છે કે ઉતાવળથી ઘરેથી નીકળ્યો ને તો મારું ભાતું તો ત્યાં ને ત્યાં રહી ગયું.
હા, અરે ભગવાન, ગાયું ઉતાવળી નીકળ્યું, તમે એની વાહે ઉતાવળા નીકળ્યા.
હા
મને એમ થયું ભગવાનને એકાદી ગાય લગાડી દે હે, એ હું એ તમારી વાહે પરબારો નીકળી ગયો.
એમ
ભાથું તો ત્યાં ખીલી ટીંગાઈ, હું નથી લેવો,
સખા, તો હાલે આપણે ગયાનું દૂધ પી લઈશું.
એમાં પેટ ન ભરાય,
એમ?
દૂધ પી તો ભાઈ બળતરા થાય ભગવાન, એસિડિટી થઈ જાય. અને ભગવાન એમની આ ભાથું નહીં લેવા એટલે ભૂખું રહેવું જો હે.
હા. અરે સખા, તને કઈ બીજી ખબર છે?
એમની આ જો તમારાથી તમે હારા હારાનું કરી નાખ્યું, ઘણાનું ગોઠવી નાખ્યું, અને તમારાથી એક આ જમવાની વ્યવસ્થા નહીં થાય.
હા
અને જો અહીંયા તમારાથી વ્યવસ્થા નહીં થાય તો જામવાળી પંપે જઈને હો હો વણેલા ખાવા જવાય, બાકી ભૂખા નહીં રહેવાય.
હા
ભગવાન ખરેખર આમ કઈ કઈ છે નહીં, આમ રસ્તો નહીં.
સખા, તને કઈ બીજી ખબર છે? પેલા આપણા ગોકુળના મૈયારા છે ને, એમનું બધું મય માખણ લઈ અને આજ માર્ગથી મથુરા મય વેચવા માટે જાય છે.
હું હા હા આથી જ જાય એ તમે બાકી થઈ ગયા હો.
હા સખા. કેમ?
હું કેમ વહેલું ન કહેવાય?
અરે એ તો તને વાત કરું છું સખા.
વહેલું કીધું તો આપણે કોઈ દી ટિફિન દે આવે, આપણો તો ધંધો છે લૂંટમારનો. અરે હા, અરે હા
અરે સખા, એ ગોપીજન એમના હલકા મટુકા લઈ અને આજ માર્ગથી મથુરા મય વેચવા માટે જાય છે.
હા હા
એ ગોપીજનો આપણા બાલ સખા એટલે કે આવા બાળ ગોળો નહીં થોડું ઘણું પણ મય માખણ ખવડાવતી નથી અને જઈ બધું મથુરા વેચી આવે છે.
હા એ દે નહીં.
માટે એ ગોપીજનો પાસે રોજિંદા આપણે દાન રૂપે મય માખણ વસૂલ કરીએ છીએ અને આપણા સર્વે સખાઓને આરોગાવીએ છીએ.
હા,
તો આપણે પણ સાથે આરોગ્ય લેશું.
પેલા અમે ખાઈએ છીએ, પેલા તમે ખાવ છો પછી અમને ખવડાવો છો. તમે માખણ ખાવ છો ને અમને ગોપીઓના માર ખવડાવો છો. એમની ભગવાન આ ભૂખ લાગી એના માટે કરવું હું જો હે.
હા, પણ સખા ગોપીજનો નીકળે ને એટલે આપણે આપણે એની પાસેથી વિવેકથી માંગી લેશું.
હા, એટલે તમે ઉભશો ને
અરે સખા, જો ગોપીજનો મને અહીં જરા પણ જોઈ જશે ને તો આ માર્ગ બદલીને બે કોઈ બીજા માર્ગથી વહી જશે.
એટલે એટલે મારે ઊભવાનું એમ.
હા હા હા
હું અહીં ઊભું, પેલા ગોપીજનો પાસે સીધી રીતના માગું, નો દે તો હબાહબી બોલાવીને લઈ લઉં.
હા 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 સખા.
તમારી બાકી બુદ્ધિનો દાંત દેવો પડે હો.
કેમ?
નવરાત નવરાત્રી કલાક કલાક ટ્યુશનમાં આવ્યા જેવું છે, કેવું ગોઠવી નાખ્યું. એમ નહીં, તમે ઊભો તો રસ્તો બદલી જાય.
હા હા હા.
આપણી હાવ આવી ધુવાળા કાઢી ગઈ.
અરે એવું સખા નથી.
એમ નહીં, આપણી આબરૂ આટો લઈ ગઈ લાગે એમ. રસ્તાને કાંઠે કોઈક જરાક ઉભેલા જોઈ જાય અને માણસો હસોડાના રસ્તા બદલાવી નાખે તો તમને પ્રભુ એવું નથી લાગતું કે હવે આપણે આ જાકુમના મૂકી દેવા જોઈએ? અને હું તો હાચું કહું ભગવાન, આ રેવા દ્યો, ગામો ગામના શોખ ખોદવા, આ હવાર સુધીમાં દોઢસો કિલોમીટર સડી જાય, થાંભલા જેવા પગ થાય.
હા એમ. હા હા હા
હાલો બધા વસારે એક ટોરસ લઈ લઈ, આ રેવા દ્યો, આમાં પતી જાઉં અને ટોરસમાં ન પુગાય તો પ્યાગો લઈ લઈ, બાકી આ રેવા દ્યો. અહીંથી અહીં સુધી કઈ થાય હું કામ ધંધો કરવો છે.
સખા.
ભગવાન તમે મને ફોહલાવો છો, હું નહીં ઊભો.
હા એમ.
ભગવાન તમે ઊભો તો ભલે, બાકી આપણે આ
પણ સખા જો તારે મય માખણ આરોપ,
ભાઈ ઈ જ્યાં આવે ત્યાં મારે
પણ આપણે શા માટેની સામે રકઝક કરવી જોઈએ?
રકઝક કર્યા વગર દઈ દે. ઈ ડાયું સેવ્યું
અરે પણ વિવેકથી માગાય સખા.
વિવેકથી એની અટલ સુધીમાં કોઈ દી કેટલું કે દીધું
સખા પણ જો આ તું જરાક વિવેકથી માગજે, બાકી હું જો અહીંયા સમય કદમની ડાળ છે ને ત્યાં બેઠો છું, મને ઈશારો કરજે એટલે હું આવી જઈશ.
નહીં. મેં પાણી મૂક્યું, મેં પાણી મૂક્યું, હાવ હાવ નીમ લઈ લીધું કે કાનુડો કે એમ કોઈ દી કરવું નહીં. આ ગીતાજીમાં કે આહા કરે એ ન કરાય, એમાં આપણે ફાંસાઈ જાય, એ નીકળી જાય. ભગવાન મેં જે દીનો તમારો ઇતિહાસ વાંચ્યો ને તે દીનો પાણી મૂક્યું.
એમ એમાં એવું બધું શું વાંચી લીધું?
હવે હું દિવાળીના ધૂ હજારા કરતો હતો ને ઝપેટી સડી ગયો.
એમ.
મને એવું એમાં જાણવા મળ્યું કે અટાણ સુધીમાં જેટલા જેટલા તમારી દોસ્તી કરી, જેટલા જેટલા તમારા ભેગા રહ્યા, એ બધાને તમે આપ્યું.
હા હા
હું
બધાનો ઉદ્ધાર થઈ ગયો સખા,
એમ નહીં, એમ નહીં. આ જુનાગઢનો નરસિંહ મહેતા છે, આખી જિંદગી વિચારો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ટકો કરતા લઈને વગાડ જ કર્યો, એને હું આપ્યું?
એનો પણ ઉદ્ધાર થઈ ગયો.
આ ઉધાર, આવો ઉધાર.
હા કેમ સખા એમાં શું?
હસોડો હસોડો નાગરની નાથબાઈને કઢવો તો એ ઉધાર. તમારે કોઈનો ઉદ્ધાર કરવો નાથબાઈ એમની એમની
સખા આપણે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવતો પડે ને સખા.
મને ખબર છે તમે હું ગુમાવો ને હું મેળવો એ, પણ એમની મીરાબાઈને તમે શું આપ્યું?
હા સખા એમનો પણ ઉદ્ધાર થઈ ગયો
ઉદ્ધાર થયો કે મોક્ષ આપ્યો?
સખા.
મોક્ષ આપ્યો ને, મળી ગયો છે, મળી ગયો છે.
હા હા
મને નથી લાગતું મળ્યો હોય. આખી જિંદગી ધણી વગરની રાખી નહીં કે મોક્ષ આપ્યો. બોલો, આને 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 કોઈ કહેવા વાળું એમની? તમે મોટા માણસ ગમે એમ બોલો એટલે અમે સાંભળ્યું. એમની આ સુદામા તો બધા નાનપણનો મિત્ર છે ને તમારો, લંગોટિયો મિત્ર, બે ગાયું વારવા જાવ સુદામા આડો દેવો હોય તો સુદામા એને શું આપ્યું?
હા સખા એનો પણ જે કંઈ સમય આવ્યો ને ત્યાં સુધી એના કર્મોમાં જે કંઈ ભોગવવાનું હતું એ ભોગવી લીધું.
એમ
ત્યાર ત્યાર પછી પણ એનો પણ ઉદ્ધાર થઈ ગયો.
એટલે એને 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 મિત્રતા આપી એમ.
હા કેમ
આવી મિત્રતા? અરે પાછા વળી જાઓ કાળિયા ઠાકર, તમે તો મિત્રતા પર બૂસ મારી દીધું. હું મિત્ર મિત્ર કેને કહેવાય કે પોતાના ખિસ્સામાં સો રૂપિયા હોય, એનો મિત્ર માગવા આવે ને પંચોતેર આપી દે ને એ મિત્ર કહેવાય.
કેને કહેવાય? હા
તમે ઢાંકણું દઈ દીધું. એક મુઠ્ઠી તાંદુર હાટું થઈ ઉઘાડા પૈકી હેલવો, ધોતી નો રેવા દીધું. અને હા એમની પાંડવો તમને શું થાય?
એ બધા ફઈના દીકરા સખા.
હાવ હકી ફઈ ના દીકરા, હાવ અડી અડી એમ.
હા હા,
કૌરવો એ હાવ અડી અડી એમ.
એ પણ ફઈના દીકરા. હા હા
તો તો તમારે ડાબી ગણો તો ઈન, જમણી ગણો તો ઈન, બે હકી ફઈના.
હા, બરાબર છે. હા
તો ભગવાન કુરુક્ષેત્રના મેદાનમાં કેમ બોલાવ્યા હતા?
સખા, બધાને.
તમે જ બોલાવ્યા હતા ને?
હા હા
એ નેક કામ તમે જ કર્યું, તમે મેદાનમાં જ બોલાવતા લાગો. એમ પાંડવો હોય તમારે ફઈના દીકરા, કૌરવ હોય તમારે ફઈના દીકરા, કુરુક્ષેત્રના મેદાનમાં તમે બોલાવ્યા હતા.
હા સખા. હા હા
તો આગળ જ કહેતા હતા ને બે હિરખા, ન્યા કેમ સીટિંગ કર્યું?
હા, તે હરખા જ ને સખા. કેમ?
કાં ઓલા પાંડવોનો પક્ષ લઈ, ઓલા પાંડવોનો પક્ષ લઈને ઓલા હોય હોના કૂપનમાંથી નામ કમી કરાવી નાખ્યા, એ કઈનું નો રહેવા દીધું.
હા સખા, એના તો એવા એના એવા કર્મ હતા કે એનો ઉદ્ધાર મારે ત્યાં ને ત્યાં કરવો પડ્યો સખા.
અરે રેવા દ્યો, મને ખબર છે છપ્પન કોટી યાદુન પતાવી દીધા, અમારા જેવા ગળકીને ભાગ્યા રહી ગયા તો એ કે નામ નથી.
પણ આ બધી યાદીમાં તારું ક્યાંય નામ નથી હો.
માન માન ગળકીને ગોઠણિયા ભરથીને ભાગ્યા, અમારી ખાટી ચાય પીને અમને જ ઉડી નાખ્યા મદિરા પાઈ પાઈ. એ ભગવાન તોય બાકી આપણે ઊભું નથી. ભગવાન હું આય ઊભું અને ગોપીઓ મારે ધબાધબી બોલે અને ગોપીઓ મારો કૂટડો કાઢી નાખે, કયા ભગવાન, એ ભગવાન, તમે તો બાંસુરીના સુરમાં તે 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 આવતા નથી.
હા હા, અરે ના સખા, હું તો આવી જાઉં સખા.
પણ કેદી આવ્યા? આવો બધું પતી જાય પછી પંચનામું કરવા પોલીસ વાળાને કોઈ છેલ્લે છેલ્લે ટાણે આવ્યા કોઈ દી એમને આવો ઉભા ઉભા રહ્યો.
હા
હું હમણાંની વાત કરું, હમણાં પંદર દી પહેલા હું ગોંડલ આવ્યો હતો, ત્યાં આ બધા દોસ્તારો બધા ભેટકા મને કહે જગાભાઈ દેખી ગયા કે તમે આયા?
હા હા હા,
હું કહું હું અહીં નહીં રહો તો ફરવા નીકળ્યો. મને કે તમે કે અમે મારુતિ સોડાવા આવ્યા.
એમ.
એ કે હાલો હાલો શોરૂમે ચા પાણી પીને બે યુવાની આ જગો મારો નામેરી બધા મારુતિના શોરૂમે ગયા ભગવાન.
હા હા,
અને મેં મારુતિ જોઈને મનસુખભાઈ નોખા નોખા કલર ને ઇનોવા સિનોવા કાકા સુમન, મારું મન હરી ગયું. હું કહું આવ્યું મારુતિ આપણે તાજનું ક્યાંય જવું નહીં. મેં કહ્યું ને ભગવાન કીધું ના કે તે હરી કાઢીને શોરૂમની બાયણે નીકળ્યો, દ્વારકા ધારું મોઢું રાખીને બે હાથ જોડીને કે હે કારિયા ઠાકર, હે કૃષ્ણ પરમાત્મા, હે મારા બાળપણના લંગોટિયા મિત્ર, તું તાત્કાલિક ગોંડલ આવી જા અને આ મારુતિના શોરૂમ વાળાની બુદ્ધિ બદલાવી નાખ અને મને એક મફત મારુતિ દેવરાજે ભૂખે આવ્યા નહીં. હું તમે કે આવી જાવ કે
પણ સખા, આપણી માગણી જો સારી હોય ને તો આપણી કાર્ય પણ ફળી જાય.
એટલે તમારે આ મારુતિની એવું ન આપો તમે?
પણ જો તું મારુતિ તે લઈ લીધી હોત ને સખા, તો તું પાછો અહીંયા ના આવત.
હા હા, એ વાતે સાચી છે. ભગવાન માપે માપે જ બધું દે કા એમની.
હા હા હા,
ભગવાન તમે ઊભા રહ્યો એટલે હું તમારે કઈ મહી માખણની જરૂર નથી.
અરે
તમારી ઘરે નવ લાખ ધેનું દૂધે માતા જશોદા રોજ વાલથી ખવડાવે કે લે કાના માખણ ખા, લે કાના માખણ ખા.
હા સખા, હા હા,
આ બધી મહેનત મારા હાટું કરો એમ નહીં, એમ નહીં.
અરે સખા,
તમારી ઘરે નવ લાખ ધેનું છે તો અમે હું હાવ લોન ઉપર છે.
એમની અમારે બે શેર ગાયું ભેહું છે. મારી માઈ રોજ હાંજના રોટલા વધા ને ટાઢા, એમાં એને વઘાર બટકા કરીને શાહી નાખીને વઘારિયા કરી દે કે લે જગા ખા, લે જગા ખા.
હા,
બાકી આ ધંધો આપણે કરવો નથી ભગવાન, તમે આવો નહીં ભગવાન.
પણ સખા તને હું ખાતે આપ આ બધાને પંચમાં વચ્ચે રાખતું.
પાકું આ છેલ્લી વાર છે, ને કે આ ધંધામાંથી રાજીનામું.
હા હા હા, એમ
કારણ કે આ કોઈ થાય ઓલી ગોપીઓ મારે બહુ ફોર્યું છે, જ્યાં આવે ત્યાં મારે. હવે છે ને ભગવાન, તું અહીંથી કોણ સટકે હું જોઈ લઉં.
બસ.
હા, આમ અવાજ નથી આવતો, એને ઝોલું નથી આવી ગયું ને ટાઈટનું, પેલા ઝોલું મારી ગયું.